સરકારી નોકરીના ખોટા ઓર્ડર આપી છેતરપિંડી આચરનાર ઈસમને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
જુનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગત તારીખ 13મી જાન્યુઆરીએ છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની વિગત એવી હતી કે દિવ્યાંગ યુવકને અમદાવાદની પોસ્ટ ઓફિસમાં ક્લાર્કની નોકરી અપાવવાના બહાને આરોપીએ પૈસા પડાવ્યા હતા. આરોપીએ બોગસ જોઈનિંગ લેટર બનાવ્યા હતા. આરોપીએ ફરિયાદી પાસેથી 14 લાખ પડાવી લીધા હતા. આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન હાલમાં પકડાયેલા આરોપી ઇકબાલ અહેમદ ઉર્ફે મુન્નો અબ્દુલ કરીમ ખત્રી, રહે રાજપીપળા, વણકરવાડ શાક માર્કેટ પાસે, જિલ્લો નર્મદાનું નામ ખુલ્યું હતું. ડીસીબી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને માંડવી નજરબાગ પાસેથી ઝડપી પાડ્યો, વિસાવદર પોલીસને સુપરત કર્યો હતો. અગાઉ વર્ષ 2021માં આરોપી ઇકબાલ અહેમદ રાજકોટ ખાતેથી છ ઉમેદવારોને રેલવેમાં નોકરી અપાવવાના બહાને દિલ્હી લઈ ગયો હતો. તે જ સમયે પણ નોકરીના બનાવટી ઓર્ડર બનાવી 67 લાખ પડાવી લીધા હતા, જે અંગે રાજકોટ ડીસીબીમાં તેની તપાસનો ગુનો દાખલ થયો હતો. આરોપી સામે રાજપીપળા, સુરત, ગાંધીનગર ખાતે ચેક બાઉન્સના કેસ પણ થયા હતા.